વિજાપુર નગરના સર્વાંગી વિકાસને વેગ આપવા માટે ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડાએ દ્રઢ પહેલ અને સશક્ત નેતૃત્વ હેઠળ એક મહત્વપૂર્ણ પગલું લેવામાં આવ્યું છે. વિજાપુર નગરપાલિકાને ખાસ કિસ્સામાં વર્ગ એનો દરજ્જો આપવામાં આવે તેવી ધારાસભ્યએ સીજે ચાવડાએ કેબિનેટ મંત્રી સમક્ષ રજૂઆત કરી છે.
શું કહેશો તમારે?
ગુજરાત સરકાર શહેરી વિકાસ વર્ષ તરીકે જ્યારે ઉજવી રહી છે, ત્યારે એમના ભાગરૂપે મહેસાણાની મહાનગરપાલિકા બનાવવાની હોય કે વિજાપુરની નગરપાલિકાની હદમાં વધારો કરવાનો હોય, ખૂબ હકારાત્મક વલણ સાથે ભૂપેન્દ્રભાઈની સરકાર આ કામ કરી રહી છે. ત્યારે હમણાં તાજેતરમાં વિજાપુર નગરપાલિકામાં હદ વધારાની નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે, જેના કારણે 140 જેટલી સોસાયટીઓ અને 120થી 140 જેટલી સોસાયટીઓ અને કેટલાક સર્વે નંબર વિકાસ માટે હદમાં ભેરવવામાં આવ્યા છે. વિજાપુર નગરપાલિકાના હદમાં ભરવાને કારણે હવે ત્યાં પાણીની વ્યવસ્થા, પાણીના નિકાલની વ્યવસ્થા, તળાવની વ્યવસ્થા, ગાર્ડનની વ્યવસ્થા, સ્કૂલની વ્યવસ્થા, આ બધા વિકાસના કામોની જરૂરિયાત ઊભી થશે અને સંખ્યા વસ્તીમાં પણ વધારો થયો. 20,000 જેટલી વસ્તી વધી છે, મતદારોમાં વધારો થયો, વસ્તીમાં વધારો થયો, જેના કારણે નિયમને અનુરૂપ પણ કેટલાક સ્પેશિયલ કેસમાં વિજાપુરની હદમાં વધારો થવાને કારણે અ વર્ગમાં અપગ્રેડેશન કરવું પડે એવી રજૂઆત મારા દ્વારા કરવામાં આવી છે. સ્પેશિયલ કેસમાં એટલા માટે કે બુદ્ધિસાગર જૈન મુનિ જે પ્રખર ધર્મ નેતા અને ધર્મ મુનિ જૈનો માટે રહ્યા છે, એટલી જ આસ્થા અને શ્રદ્ધા એમના ઉપર હિન્દુઓ પણ ધરાવે છે, જેના કારણે મહુડી જેવું ઘંટાકર્ણ વીરનું પવિત્ર સ્થળ વિકસિત પામ્યું છે. આ બાજુ મગરવાડા આગલોડ ખાતે વિકસિત પામ્યું છે અને વિજાપુર બુદ્ધિસાગરનું જન્મસ્થાન હોવાને કારણે જૈનોનું યાત્રાધામ અને હિન્દુઓનું યાત્રાધામ વિકસિત બન્યું છે. એટલા માટે અહીંયા ખૂબ અવર જવર યાત્રાળુ થાય છે, ભવિષ્યમાં થવાની છે. વડનગર હાટકેશ્વર મહાદેવ જવાનું હોય કે આગળ અંબાજી જવાનું હોય, વાયા વિજાપુર બધા લોકો પસંદગી કરે છે અને ગાંધીનગરથી નજીક છે અને ગાંધીનગર સેટેલાઇટ નગરોનું જે ડેવલપમેન્ટ થવાનું છે એમાં પણ વિજાપુરનો સમાવેશ થશે જ. એટલે મને વિશ્વાસ છે કે સરકાર મારી માગણીને ધ્યાને રાખી અને અ વર્ગમાં અપગ્રેડેશન કરશે.
અ વર્ગમાં સમાવેશ કરવાથી વિજાપુરની જનતાને કયા લાભો મળશે?
અ ગ્રેડમાં સમાવેશ થવાના કારણે
શાકભાજી વાળો આવે છે ને એ છે શાકભાજી.
અને ગ્રાન્ટમાં વધારો થાય છે. ક વર્ગમાં જેટલી ગ્રાન્ટ મળતી હોય એના કરતાં બ વર્ગમાં વધારે મળે છે, બ વર્ગમાં મળતી હોય એના કરતાં અ વર્ગમાં વધારે મળે છે. સરકારની ગ્રાન્ટમાં પણ વધારો થઈ શકે અને નગરપાલિકાઓની વિકાસની જે યોજનાઓ હોય એમાં સબસિડી આવી કે સરકાર દ્વારા જે ગ્રાન્ટ ફાળવવામાં આવે એમાં પણ વધારો થઈ જશે.